શિક્ષક દિનના અવસર પર કપરાડા તાલુકાના સુખાલા વિજ્ઞાન પ્રયોગશાળા ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગુલાબભાઈ એન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આરંભિક તબક્કામાં શાળાના બાળકોને વિશેષ માન આપવામાં આવ્યું હતું. દર વર્ષે જેમ શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ એક દિવસ માટે શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ તે જવાબદારી નિભાવી હતી. આ બાળકોને સૌપ્રથમ મંચ ઉપર આમંત્રણ આપીને સન્માનિત કરવામાં આવ્યા. ગુલાબભાઈ પટેલે તેમને આશીર્વચન આપ્યા અને જીવનમાં શિસ્ત, મહેનત તથા સમયનું મહત્વ સમજાવ્યું. તેઓએ બાળકોને એક મંત્ર આપ્યો, કાલનું કામ આજે જ કરીશું, આજનું કામ અત્યારે જ કરીશું, જેનાથી સમય પાળવાની પ્રેરણા મળે છે. ત્યારબાદ મુખ્ય કાર્યક્રમ મુજબ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. કેન્દ્ર શાળા તેમજ પેટા શાળામાં ફરજ બજાવતા શિક્ષકોને કુમકુમ તિલક કરી, ફૂલગુચ્છ ભેટ આપી અને સાલ ઓઢાડી અભિનંદન કરવામાં આવ્યા. આ પળો શિક્ષકો માટે ગૌરવપૂર્ણ અને ભાવનાત્મક બની રહી. શાળાના આચાર્ય હરેશભાઈ પટેલે પોતાના સંબોધનમાં શિક્ષકોની ભૂમિકા, તેમનું સમર્પણ અને શાળાના વિકાસમાં તેમના યોગદાન અંગે પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે શિક્ષક માત્ર જ્ઞાન આપતા નથી, પરંતુ સમાજને સંસ્કાર અને દિશા આપવાના કાર્યમાં સૌથી અગત્યની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમમાં અનેક આગેવાનો અને શિક્ષણપ્રેમી વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ગુલાબભાઈ પટેલ, ચંપકભાઈ વડવા, સીઆરસી કોઓર્ડિનેટર આચાર્ય હરેશભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ ઘનશ્યામભાઈ પટેલ, નાના પોઢા કેન્દ્ર શિક્ષક અને આચાર્ય રાજેશભાઈ પટેલ, મુખ્ય શિક્ષક વિજયભાઈ પટેલ તેમજ લેખક અને કપરાડા શૈક્ષિક મહાસંઘના મહામંત્રી ડો. બાબુ ચૌધરીની ખાસ હાજરી રહી. તેમની હાજરીએ કાર્યક્રમને વધુ પ્રેરણાદાયક બનાવ્યો. ગુલાબભાઈ પટેલે પોતાના ભાષણમાં શિક્ષકોને સમાજના શિલ્પી ગણાવી તેમનું માન વધાર્યો. તેમણે કહ્યું કે એક શિક્ષકનું કામ માત્ર પાઠ ભણાવવાનું નથી, પરંતુ વિદ્યાર્થીઓને સારો નાગરિક બનાવવા માટે માર્ગદર્શન આપવાનું છે. શિક્ષક પોતાના જ્ઞાન અને આદર્શોથી સમાજને ઉજ્જવળ બનાવે છે. કાર્યક્રમના અંતે સૌએ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો નિયમિત યોજાય તેવી ભાવના વ્યક્ત કરી. બાળકોના ઉત્સાહ, શિક્ષકોની પ્રતિબદ્ધતા અને આગેવાનોના પ્રેરણાસભર સંદેશાઓને કારણે આ શિક્ષક દિન યાદગાર બની રહ્યો. આ રીતે સુખાલા વિજ્ઞાન પ્રયોગશાળા ખાતે યોજાયેલ શિક્ષક દિનનો કાર્યક્રમ શિક્ષણ જગત માટે પ્રેરણાનું ઉત્તમ સ્ત્રોત બની ગયો. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો પ્રેમ અને આદરના સંબંધને મજબૂત કરતો આ કાર્યક્રમ સૌના હૃદયમાં લાંબા સમય સુધી અંકિત રહ્યો.
આજે વિશ્વ શિક્ષક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. મને પણ બાળપણથી જ એક હતું કે મારે પણ એક શિક્ષક બનવું, કારણ કે શિક્ષક એક આદર્શ છે. એટલા માટે શિક્ષકત્વની જ્યોત કેમ પ્રગટાવી શકાય તેનું ચિંતન સદાય માટે કરતો રહ્યો. વિદ્યાર્થી એ જ મારો ગુરુ છે. શાળા એ તો વિદ્યાર્થી મમ દેવ, હું પૂજારી ને કર્મ પૂજા બને તો કેવું, એટલા માટે આ વાક્યો કેટલાક હૃદયમાં કંઠસ્થ થઈ ગયેલા, આરો આરોપાઈ ગયેલા. એટલે એ બીજ એક દિવસ મોટા બન્યા અને શ્રેષ્ઠ શિક્ષક બનવાની તક પણ અમને સાંપડી. આમાં સમાજ, શિક્ષક અને એ બધાનું નિર્માણ સાચા રીતે કઈ રીતે કરવું, સાચું સારું તો બધા જ કરે છે, પણ સાચું કેમ કરવું એ આદર્શ વિચાર અમારા મગજમાં ઘૂમ્યા કરતો હતો. એટલે જ્યારથી ઓગણીસો નવ્વાણુંમાં મને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો, એ એવોર્ડ પણ અમે માગેલો નહીં, ઓફિસે આપેલો છે. બાકી તો માગવું પડે છે, બાકી તો માગવું પડે છે, બાકી આપણે એવોર્ડ માંગ્યો નથી. કચેરીએ કદર કરીને કે જંગલ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં, જે સમાજમાં સ્લેટનો સ્પર્શ સુદ્ધા થયો નથી, એવા સમાજની સેવા ગુલાબભાઈ સિદુંબરમાં રહીને કરે છે, તો ગુલાબભાઈને આપણે કેમ ન કરવા? શિક્ષણાધિકારીએ ફોર્મ જાતે મોકલાયું, ફોર્મ મારી પાસે ભરાયું અને ત્યાર પછી એટલે અમારા માટે એવોર્ડ ગૌણ બાબત, કર્તવ્યનિષ્ઠા ગૌણ બાબતની, બાળક એ જ અમારા માટે સાચો દેવ છે એવું માનીને અમે કામ કરેલું. એટલે આ સંદર્ભમાં ત્યારથી ઓગણીસો નવ્વાણું પછીથી બે હજારથી તરત જ અમે દરેક જિલ્લામાંથી કોઈક ને કોઈક શાળામાં જઈ, કોઈક ને કોઈક સ્કૂલમાં જઈ દરેક વર્ષે અમે જુદી જુદી શાળાઓમાં જઈને શિક્ષકોનું સન્માન કરીએ છીએ. તેમાં ફક્ત આચાર્યનું જ નહીં પણ સમગ્ર શિક્ષકનું, બધા જ શિક્ષક મિત્રો, કારણ કે આ સન્માન અમે કરવાનું શીખ્યા અને આ સંસ્કાર અમને અમારા પેઢી પરથી કે કુટુંબમાંથી કે સંસ્કાર અમને મળ્યા, એટલા માટે આ અનોખા દિવસની અનોખી ઉજવણી કરીએ છીએ.